આ પેલો બે દાડા છે, પેલો ભાઈ નહીં આટો, પેલો નવ લાખ એ નાહી ગયો. આ જૂનો છે તો કશા કોમનો નહીં, મારે ટોપી ને ટોપી જ પહેરાવે છે. ના, ત્રણ ચાર દાડા છે પાછા પૈસા નહીં હાલે. નથી કે ચાલ પૈસા લે, હું ફોન પણ કરવા દે. જો લગભગ તો પઠ્ઠી દ. હલો.
હા.
ચોકાજી ભાઈ.
સરપંચ ભટ્ટી આવ્યો તો.
યા, તું તો કઈ તો આવતો જ નહીં, પેલો છે જો.
એ તો નહીં આવી યાર, તમે શું લાયા તા એવું?
નહીં આવ્યો?
ના.
રાતે જ મને એ ભેગો થયો હતો કે બધું પેલા ભાઈ ના પાન છે, બધો વ્યવહાર એમ કહેતો હતો.
તે તો વ્યવહાર તો મારા પાંચ પણ એ ભાઈ આવ્યો નહીં.
હા, નહીં આવ્યો?
ના.
બરોબર, હું ફોન કરી દઉં એમ તમે બીજું કરું.
હા, તે કરોડો હું કે છે.
હા, તમે શું કરો તાર?
હું ભઠ્ઠીએ તો આવું છું, અમુક તમે પાણ આવું, પૈસા લીજો પેલા.
હા, તે હું હેતમ જ છું.
છે એ તમો?
ઓય નાકામ રહ્યું ને આપણું.
ભઠ્ઠી વાળો રહી એના પાછળ રહી.
હા, પેલું ભેંસો બર્થડે છે.
અને હું એ નજીક જ છું, હેડો આવું.
હા હા, આવો તારો. હા.
પેલા ફોન કરજો તઈ.
હા, એ તો હું ફોન કરીને કહી દઉં એ તો.
હારું.
હા, ઝડપી આવો.
હા. હારું.
અને પાછું મેં તો કરી નાખી પાછું. પેલો રોડ બનતો હતો ને, પેલો કપચો પર લાવ્યો ઘેર. મારે એટલું ગામમાં પેલો ખાડા પડી જાય, નાખવા તો પાછો કરી નાખવાનું બધું તો પડે કપચો આગો કરવા દે, પેલો ભાઈ આવે તારું મને તો એ બોલું કટ નાખી દે. હા, પંચાયતમાં પડી ને બધું ભરી ઘેર. આ બધું ભેગું કરવાનું રાખ લાગે. પેલો પેલા છે અમારે તો શું છે બેહારે કોઈ બે જ જવું છે સાચું ના તો વાપર જોયું હું આવ્યો છે તો ભડામ કરી દઉં મેલું વાત તો. આ લાઈ લાઈને કોઈ બતાવતા નહીં. નાઈ ગયો છે રોજ રોજ. ત્રણ ચાર દાડે માટલું કાઢી પાછું કાઢ નાખતો તો પચે જેવો આમ ફુગ્ગા ફુગ્ગા ભરીને લેતા તો શી મજા આવે. જોઈ રહ્યો છું ગલો એ કોઈ નહીં ડિસ્પ્લે બિસ્પ્લે. હું આવી જાવ તો કરો. આ પેટીમાં ફોન કરે. હા, આવતું નહીં. હલો.
કનો ફોન આવી ગયો? હલો.
હલો.
અરે.
પૈસા લો.
એ સરપંચ, શું સરપંચ યાર?
મને ભલા કોમજ પેલો પંચાયતમાં પડેલો ને વધે તમે.
તે મને તો લાલો યાર થોડો.
હું હાલો.
બ્લોક.
પૈસા પૈસા લઈ જાઓ, લઈ જાઓ.
બ્લોક આલો કે યાર.
લઈ જા લે.
એક જ અલે વાગશે વાગ.
છકરો બોલાય પડી હાલ તો.
હા?
છકરો બોલાય.
સકરો તો આવે પેલા બીજા કાકાનો.
હા, ભલે જી.
હું કહેતો હતો?
હા.
લાવ ફોન હેડો, ગૂગલ પે કરી દઉં.
લે.
કેટલા કરવાના? 5000?
જે હોય.
2500 રૂપિયા. સ્કેનર બેનર કાઢો કે યાર.
બધું આમ કરો.
12 36 56. નહીં ખુલતું. આ ખુલી ખુલી ખુલી.
ભૂલી ગયા, ટેકનોલોજી વાળી છે આ તો.
ટેકનોલોજી લ્યો. કેટલા કરવાના?
પૈસા કરી દે.
પેલા પૈસા નહીં આવે ને?
આ જો ઉભા રહો, આ જો પેલા.
આવી ગયા.
થઈ ગયા. બોલ્યું.
આવી ગયા. મેસેજ આવી ગયા.
હું કહેતો પેલો ભાઈ પૈસા લઈને જતો રહ્યો.
હા. છેલ્લાનું કરી.
કરી નાખે એવો તો હું નથી કહેતો.
છેલ્લા કરી નાખો.
કરી નહીં નાખી પણ પૈસા આલ્યા જ નહીં.
પેલા આવશે આવશે. ફોન નહીં પડતો.
પણ મેં આલ્યા જ નહીં.
હમ.
પૈસા જ નહીં આલે, હું વળી વેચી તો નહીં.
તો એ ભરે જ લીધો ઉપર તો.
ચલ લાયા તમે?
હા.
ચલ લાયા?
એ ગમત એ.
ચમ લાયા?
એ કે હું આવું કે નરું બે કે આવું માટલું કાઢવા.
એવું હતું તે પણ પગાર બગાર આલ્યું જ નહીં.
કશું નહીં આલે.
હા, તો અમે હા, તે અમે લાવતા નહીં નહીં તાન.
10 રૂપિયા નહીં આલે, મસાલો ખાલી ખવડાવે. બંધ કરી દેવું.
આવતો નહીં ને યાર, મને વિશ્વાસ નહીં રહેતો એના પર.
ના જેવો.
ઓહો, તમે યાર મને ઉપાડ આલો 5 લાખ.
5 લાખ કરું, 5 રૂપિયા નહીં, હાલ ભેગા કરવાના છે. એક કોમ પેલો કોકનું ટોપી પહેરાવું.
હા.
રોડ બોડ પાસ થાય કોકનું.
અને હું કહેતો આ શકરો પર જાઉં.
હા. એટલે પૈસા બોલાવી દે સકલો.
અને અને
એ બધું ભરી જ દઉં છું, તારે જેવું હોય.
અરે યાર, ઘર નવું બનાવી ના આપણે.
હા, તે તો હું હતો ઘર તો તારું, તે ઘરમાં આવું નહીં.
તમારે તો ગાયો બાયો કેટલું બધું વસાઈ લીધું.
ગાય છે બધી.
આ બધું ગોમનું કઈ નાખ્યું, આ તો છે કાંઈ છે વિષય આ.
ગાય ગોમમાં કરી નાખી, આ તો બધી મારી.
અરે પણ પૈસા તો ગોમના છે, પૈસા તો ગોમના છે.
કોમનો પૈસા કરે.
ના, ઉઠાઈ.
પેલા આ જો એક જ ગાય હતી, પેલા પેલી ગાય હતી ને તો એની બધી છે આ બધી.
ઓહો. એની છે.
ટેકનોલોજી બધી એની બધી ગાય.
તો પણ એ પૈસા મારી ખાધેલા ને.
ના.
કોણ ને બોન.
એ બધું લાલમાં આવો. ટોપી.
મંડળીમાં કાલ ઓપરેટ મેં ડેરીમાં બે કોતરા ફોન લાયા હતા.
એ તો હોય ને.
કોક બીવરાયા હતા મંત્રી.
મંત્રીને મારે મંત્રી.
સાહેબ એ હોય તો નહીં તો પેલો બધો બે હતો યાર.
લે સાફ કરીને લે.
અને આ પેલા ભાઈને બંધ કરી દે ને, મારા મેળ આવી જાય 15 લાખનો કરી તા હો સર. એ શું લે, કોઈ નહીં બેવું પેલું લે. હા, કોઈ બે હતા. અને હું કહેતો હા કે આ લઈ તો મેં કૂતરાને બાંધવા.
એ આ બધું તારે લઈ જવું હોય તો કોમનું તો કોમનું છે.
મારે શીલો ગાલવા થાય યાર. કોમનું હું કોમનું?
થોડા મેલે હમણાં હાલ થોડું તૂટી જ હમણાં.
વાઘ છે.
તો વાગે ના વાગે એટલું.
વાઘ હતા?
હજુ આ તો ઓરિજિનલ જી ખાધેલું.
ઠોકો ફોડા.
શું થાય છે?
વાઘ ના થાય.
કશું ના થાય.
આમ તો મૂકે.
હા.
તમે મને 5 લાખનું સેટિંગ કરી આલો.
ના, હું હાલ પૈસા સિવાય વાત કરું, હાલ પૈસા સેટિંગ જ નહીં થાય.
તમે ગાડી લઈ જાવ તા.
ગાડી લઈ જા.
પૈસા વગર સિવાય વાત કરી લે.
પણ હાલ તો ગાડી લઈ શું કરે? વેકી મારવાની?
હાવ.
ના, ગાડી ના વિકાય.
તમે પૈસા સિવાયની વાત કરી, મારે પૈસાની જરૂર છે હાલ.
કોકનું કરી નાખવા તારે પૂછીના લઈ લે.
પૂછીને કોણ આલે?
માલના આયા છે કે માલના ખાશે બધો ધંધો કરીને બધા.
અરે માલના તો પણ એ મારા કોમ ના હોય એ બીજું.
હા.
મને હતા છે કે દાડાનો ધંધો તો
હા, તો પણ ઘરનું કોમ ચાલુ છે, નહીં ખબર પડતી યાર. તમે પેલા મને બ્લોક ભરી આલજો મને શકલો, બરોબર?
જે ભરી જાય, હું ભરી આલું પાછું ચોટું બોટું મારે છે, શું થઈ જાય?
હા, તો હું હમણાં શકલો પર જઉં હો ને. અને હું કીધું પૈસાનું સેટિંગ કરી આલો.
હા. કેટલા?
પૈસાનું સેટિંગ કરી આલો.
પણ હાલ પૈસા સિવાય વાત કર, કહું તો શું, હાલ પૈસા નહીં.
બધીનો બધો તો હારું વેકી મારે, હું પૈસા નહીં આલું તમને.
હા, તે વેચ તો ખરો.
વેકીને બસ તમે ભાગ તો છે.
ભાગ તો થાય, પણ તું ખાસું બધું કરી જોઈએ, મેં બધી વાતો.
હું કરી જો એ તમે લેજો, આ ધંધો તમારો પડે, મારો ધંધો જ નહીં કરવો.
માલના પૈસા વધારે આવે છે, અડધા ખાઈ જોઈએ. ના.
હું ના તાને તમે તો વિશ્વાસ રાખતા નહીં ને યાર, આ આવું નહીં કહેવાનું સરપંચ યાર, ખોટું લાગે મને.
ખોટું લાગે? હું કરું, હું કરું?
અરે પણ યાર તમારા પૈસા મી છો મારી ખાતે ગયો તાન કઈ કહેતું તું આવું?
મહેરબાની. મારો તો બરોબર બરાબર.
બહુ રીચર.
હલો, સીધી કાઢે.
બાલ.
અરે લઈ લઈ જઈએ.
1800 રૂપિયાના બાલ બનાવે.
આ લઈ લઈ જઈએ.
ના, રેલી તો આવી નહીં, મને તો પેલી આલો, પેલી મોટી.
એ તો ના મળે.
આ બધો વેલો નો હતી લઈ જાઓ.
મારો એનો વંશ વેલો છે આ તો બધો.
વંશ વેલો શું કહેવાય?
વંશ વેલો.
કોઈ નહીં યાર, આ તો મોસ બી આવી હતી, મેં કીધું ઉડાડો.
છોકરાની ચાલતો નહીં.
હા યાર, તમને ઠોકી નું મળે વેલો ગોડામાં આવ્યો લોખંડનું મરી છે પાર આવે.
એટલે હું ભાગલું ભલે આવું. લાડો લે, લાડો ખાવા દે.
આ લે, નહીં લેવા આવું છે. આ કેટલામાં લાય?
ફોન ચાલે. આ તો શું હોય?
આ તો સેમસંગ નો પેલો.
કેટલાનો? ઓપ્પોનો હો.
સેમસંગ નો છે.
ઓપ્પોનો હો.
સેમસંગ S24 છે.
ઓપ્પોનો હો.
મારો ફોન વાગે છે? આ સેમસંગ S24 છે, 1,29,000 નો ફોન લાવ્યો, બોલો તમે.
1 લાખ?
29,000.
આ તો વધારાનો નહીં.
તાન વે
માપનો એનો છે 15,000નો. ના, જેવું હોય.
તમે મને 5 લાખ કરી આલવા છે.
હાલ નહીં થયો, 5 રૂપિયા નહીં થાય.
લ્યો તમારો ફોન, કાલથી હું ધંધો નહીં આવું.
લે, હાલ બધા આવજે પાછો.
નહીં આવું.
પછી રોજે. આ પેલા તો હું કરું છે?
ના હું એ હું કહું, તમે યાર એને કાઢી મેલો.
ના.
બરાબર. અરે હું ના યાર, એ કરી નાખશે, મને ખબર છે.
એ તું મને બધા તારી વાતો કરે ભાઈ, એ ભાઈ પેલું કરી નાખે એવું છે.
ના યાર, તમે ખોટું વિચારો છો.
એ પેલું ભાઈ કરી નાખે, કરી નાખે.
હાલે તમે એ ભાઈને કાઢી દો. હલો, હું તો એમ જ કહું છું, એ ભાઈ યાર કરી નાખશે તમારું. એ તો કોમવાળા તો શું હોય, આપણે કોકનું સારું થતું જ કોનું સારું હોય છે કોઈ તાન જોઈ ના જતો એટલે અહીંયા બધા મારા વિશે ખોટું જ બોલ કે આપણે બે ધંધો કરીએ નહીં કમાતો, હું ઘર બનાવી એટલે કોકનાથી ના જોયું જતું હોય છે.
મજબૂરી હવે ભાઈ મને કો.
ગરીબ की मजबूरी नहीं समझते लोग, सब्सक्राइब नहीं करते, सब्सक्राइब और शेयर
સબસ્ક્રાઈબ તો અત્યારે શેર ને બે બધું કરશે.
કહી દે.
તું કહી દે કે.
કહી દે, કહી દે.
બોલું પૂરી છે.
<laughs> નહીં બોલું, કહી દે.
તું કહી દે.
કહી દે.
એટલે
કહી દે કે અરે ક્યાં કહી દો એટલે હું બંધ.
અરે રહી રહ્યા.
ના, હવે ચાલશે, જેવું હોય એવું તમે કહી દો. લ્યો, કહી દો.
શું કહું?
વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
એ બધું કરી દે.
ચપ્પુ.
ચાલ લેજો.
શેતા બોલો.
લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી નાખજો, પાછા શેર કરી નાખજો. વાતો પૈસા કરી નાખે ટોપી ટોપી. આ લાખ રૂપિયા તો હું નહીં લેવાનો.
પોસ આલો.
હું પોચ, એક પોચ પૈસા નહીં.
કશા કોમ નહીં આવે, કશા કોમ.
જીઓ પાર્લર.
ફોન ફૂટી જાવ, ફૂટી જાવ, મને 5 લાખ.
નહીં મારે રૂપિયો
ફિનિશ.